Hello YouTube family, તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે અમે છેલ્લા એક દોઢ મહિના પછી અમારી ગુજ્જુ ગામડિયા ચેનલમાં વિડીયોનું શૂટિંગ કરવા જઈ રહ્યા છે આજે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો હતો, શૂટિંગ કર્યું નહીં, તો કોઈ કશું ગણકારતું નહોતું. લગ્નમાં પડ્યા હતા બધા, પોતપોતાના કામમાં પડ્યા હતા. હિત એના ઓર્ડરમાં પડ્યો હતો, હું મારા થોડા ખેતરના કામમાં પડ્યો હતો, કિશુ થોડા ખેતરના કામમાં પડ્યો હતો. પણ ફાઇનલી આજે તો ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો તમે અમારે કિશુ, પછી આ ભાઈ જોરદાર કોમેડી કલાકાર છે, નવા કલાકારનું આજે સ્વાગત કરીએ છીએ. શું નામ ભાઈ?
હિતેશ.
જો ભાઈ હિતેશભાઈ, હિતેશભાઈ ગયા ને હિતેશભાઈ આ એવું થયું. આ તો એક હિતો ગયો અને એક હિતો આ એવું થયું અમારા ટીમમાં. એટલે હિતો ગયો નહીં, પણ હિતાન પેટમાં દુખાય, હિતાન ઝાડા થઈ ગયા છે, ડાયરિયા થઈ ગયો છે, એટલે હિતો આજે હિતાન દાખલ કર્યો છે. એટલે અમે લોકો વિડીયોનું શૂટિંગ પતાને પાછાની ખબર કાઢવા જ જવાના છે, બરાબર? જબરજસ્ત ઝાડા થઈ ગયા, પાણી જ્યાં એવું થયું છે, કારણ કે હિતો કે હું સવારમાં કાલ ફોન કરતો કે હું આવવાનો શૂટિંગમાં કે, અને આજે સવારમાં ફોન કર્યો કે હું નહીં આવતો, કે ડાયરિયા થઈ જાય. એટલે તો અમે જઈએ છીએ શૂટિંગ કરવા. તમે જો આપણું લોકેશન આગળ દેખાય છે. આ જોરદાર તમાકુ છે, મોટી ને મોટી, પાકને નુકસાન થયું છે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો તમે. તો ગાઈસ, અમે પાછા આવી ગયા અમારા લોકેશન ઉપર. તમે જુઓ, નવું જ લોકેશન છે.
આ કંઈક નવું જ લોકેશન હે.
આ કિસ્સું કંઈ કહેવા માંગે છે, અમને કન્ફ્યુઝ છે કે ટાઇટલ શું આલું, એ કન્ફ્યુઝન છે. તો તમે કોમેન્ટ કરજો ટાઇટલ શું આલું.
એ હિતાનું કંઈક આલી
હિતાનું કંઈક આલવું પડશે. આ હિતો અમારા પાસે બીજો એક હિતો. ઓકે, તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, અમે શૂટિંગ ચાલુ કરીશું, બરાબર?
બે હિતા થયા હે. હવે શૂટિંગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આ બાજુ બે બંદા અમારે અહીં બેઠા હે, એ કંઈક કશું પ્યાદા હે બે જણા. અરે વાહ હિતેશભાઈ વાહ. તો ગાઈસ, આ ખેતરના થોડાક માલિક આયા હે, તમાકુ બગડી ગયો ને આ બાજુ, તે જોવા આયા હે. તો એવા જાય એટલે અમે આવું સ્ટાર્ટ કરીએ, કારણ કે હોય તો થોડીક શરમ ને બરમ આપવા લાગે, એ ઊભા રહે જોવા, એટલા માટે નહીં સ્ટાર્ટ કર્યું. તો આ કરીએ સ્ટાર્ટ. જો અમારે પેલા બે રીલો કંઈ કશું પોતા હે તઈ લગી બધું રેડી રાખીએ, ફટાફટ કોસ્ટ્યુમ પહેરીને સ્ટાર્ટ કરી દઈએ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવશે. તો ગાઈસ, અમે આ તાત્કાલિક લોકેશન બદલી નાખ્યું છે, કારણ કે પેલા હતા એટલે પછી અમે અહીં જો રસ્તો એક થોડો છે મારું હાલ હું, કારણ કે રસ્તો જો આ તો આગળ પેલા આવે પાછળ આવે તે જો હેરતા હેરતા બે જણા. તો કારણ કે પેલા એના હતા અને બધું પહેરવાનું હતું એવું એવું, એટલે શરમ આવે હતું, એટલે પછી અમે હેર્યા. તો આગળ હું રસ્તો જોવા આવ્યો વહેલો વહેલો, પેલા પાછળ બી આવ્યા છે, કારણ કે અહીં કોઈ ના હોય તો સારું હોય, કારણ કે જો હોય ને આ પબ્લિક એટલે મજા ના આવે, કારણ કે વોઇસ જો એવો આવે નહીં, નીકળે ને કોમેડી થાય નહીં. એટલે તો ફાઇનલ લોકેશન જે આપણે પહેલાં બનાવ્યું હતું ચંદુ કાકાવાળું, ત્યાં આગળ પહોંચી ગયા. જો આવી ગયા હે લોકેશન ઉપર. લાગે અહીં બંધ થયું લાગે છે.
ચંદુ કાકા હાડે લાગા આવી ગયા હે લોકેશન ઉપર. લાગા અહીં બંધ થયું લાગા છે. ચંદુ કાકા હાડે લાગા. તો કઈ જો આવી ગયા બે જણા. આ હે જો આ ટાઈપનું હે, ચાલશે. ગઠ્ઠા પડ્યા હે. હા, ત્યાં હમણાં આગળ સારું લોકેશન હે. એ બાજુ જો તે બાજુ કરી હે. તો કઈ જો કોસ્ટ્યુમ બદલી નાખ્યો હોય જેવો જેવા કોમેન્ટ કરજો. અમારે જો એક બદલા હે, જો આને બદલવાનો, કારણ કે પહેલો રોલ થોડુંક એ આલે, પછી બીજા રોલમાં એને બદલી લઈએ, કારણ કે ડબલ રોલ ત્યાંની નહીં કરવાના હે. અને અમારે જો આ બદલા હે જો, અને આપણે બદલી નાખ્યું છે કોસ્ટ્યુમ, પહેરવા જવાનું છે.
ટી શર્ટ પહેરે, પેલો શર્ટ પહેરે બિચારા.
તેને ગમે તે પહેરવું હોય, બીજામાં શર્ટ કરી દેવાનું.
ટી શર્ટ.
તો બસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો ગાઈસ.
ગાઈસ, અમારું એક વિડીયોનું શૂટિંગ પતાવી દીધું છે, બરાબર? જો આ પાણીની બોટલ આપણે પાકિસ્તાન લઈ જવાની હતી, પણ ના લઈ ગયા અમારા.
ના કહ્યું, મેં ના કહી દીધું, ના લઈ ગયા, બરોબર? કારણ કે મિસાઇલ છોડવાની ભમ કરતી.
હા, ભીખાજી સરપંચ બનવાના આ વખત.
અમારો સરપંચ
વાત હાલ દેજો, હા ને ભીખાજી.
ભીખાની વાત જરૂર આવજો ને, પાકિસ્તાન નવરું કરવાનું.
ઓય, ભૂક્કા જ બોલાવી દેવા.
એ ભારત પાકિસ્તાન ના ભૂક્કા બોલાવે જો. એ ભારત પાકિસ્તાન ના ભૂક્કા બોલાવે જો. એ હારા માટે હારા, ખોટા માટે ખોટા, હારા માટે હારા, ખોટા માટે ખોટા. એ એ ભારત પાકિસ્તાન ના ભૂક્કા બોલાવે જો.
જો પેન હમે સાઈડ હતા, અમે અહીં હેરતા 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 આવી ગયા પાછા અહીંયા આગળ. જો કારણ કે પેલા ગતા રહ્યા, બપોરે અમે અમારું કામ કરીશું.
આ એક એક વિડીયોનું શૂટિંગ પતી ગયું, બીજી વિડીયોનું શૂટ કરીશું અહીંયા આગળ.
કોચ બીજી વિડીયોનું શૂટ ચાલુ હોય, કારણ કે તો થોડોક નાસ્તો કરીએ, નાસ્તો બનવાનો છે. જો પાકિસ્તાન પાકિસ્તાન આવો લઈ જતો તો મેં ના પાડી, એટલે પાછા અમે ખાવા મળીશું.
આ પાકિસ્તાનથી પાકિસ્તાન લઈ જતો હતો
શું કેવું હિતેશભાઈ?
હા.
હે ને સરપંચ ભીખાજી સરપંચ છે મારા.
ભીખાજી.
તો બસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ડુંગળી બુંગળી ટોમેટો બધું આપણે કાપી નાખીએ, બરોબર? ચનાચોર બનાવીએ છીએ, તો કન્ટિન્યુ જોતા રહેજો. જો ડુંગળી કટિંગ થાય છે, અમારો ગામડિયો કટિંગ કરે છે. જો જો આ કેરી કાપવાની.
અમે લાસ્ટ ટાઈમ ગોટા ચેલેન્જ કરી હતી, ગોટા ચેલેન્જ કરી હતી.
હા તે હા તે પછી આ
એમાં પેલો હિત કિશોરિયા જીતી ગયો હતો.
જો આ રહ્યું મોટું મોટું એને
એ તો નાના કરી દઈએ કકડા. કીડીઓ કઈડા હે ભાઈ.
કર્યા હે કીડીઓ.
હમ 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 હિતેશભાઈ કેમ છો તમે? આવી રહ્યા મજા?
મજા.
તો આ બાજુ ગાઈસ થોડુંક જમવાનું નાસ્તો કરી દઈએ, કારણ કે ગોપી હા પેલું હવે સમોસા પાડીએ કઈ
એક વિડીયો બતાવી દીધી છે એટલે ભૂખ લાગી છે. અત્યારે ના પડે, ગામમાં લઈ આવવા પડે.
ફરી. ના ના ફરી ગમમાં ગમમાં આતા ના મળે ને.
ગામમાં મળા હે નહીં? હોજે હોજે મળે ને.
હા હા મળે. ગાઈસ જો ફાઇનલી અમારું બની ગયું છે. જો આ હા હા હા, અને અહીં થોડુંક ફાટી ગયું ને એટલે આપા લાવી દેવું પડે બરાબર. જો હા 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 જોરદાર કેવું છે, એક નંબર.
મસ્ત જોરદાર બને હો.
બાકી આપણે ચાખી જોઈએ થોડુંક. જો આ બાકી
પાણી આવી ગયું મળે હા, મસ્ત જોરદાર છે.
હા હા ખાટું ખાટું મેળવા છે
તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો.
તો બ્લોગ છે.
આવું આવું ખાવું હોય ને તો અમે ગ્રુપ જોડે જોડે જાઓ, તમારે આવું ખાવાનું મળશે વિડીયો શૂટિંગમાં.
હમ હા
કારણ કે એક ભાઈ બહુ મિસ કરતો હશે, તારું રહ આવી જશે એને જોઈ જોઈને મળે. હિતા હા ને તો આવ્યો નહીં ને, પણ તું તાર ભાગમાં ખાઈ જઈશું, તાર ભાગમાં તો ખાઈ જશે.
આ આપી દેવાનું. તીખું લાગ્યું?
હા પછી હિતા તું આવો ને તારી વારી, તારે પેલું લઈને આવવાનું રહેશે સમોસા.
ના સમોસા નહીં, કંઈક આવું જ બનાવીશું.
ચવાણું લાવજે, ચવાણું આખત.
બા મોટી કોથળી એક લાવી દેજે બરાબર.
હો હેડો તા
જવાનું લાવી મૂકજે આવો પેપા કંપનીનું વીસ ત્રીસ વાળું નહીં.
રાજસ્થાન ચવાણું એસી રૂપિયાનું પેકેટ આવે, એસી નેવું રૂપિયાનું, પાંચસો ગ્રામનું કિલો ચવાણું લાવવાનું થઈ રહે.
હમ તો આમ ખાઈ લઈએ, થોડો નાસ્તો કરી લઈએ બરોબર.
સારું છે ભાઈ.
તો ગાઈસ જો ફાઇનલી અમારું પતિ જ ગયું આવું સાફ તરિયા ઝાટક.
ડાયા કાકાનું પાણી પીએ, પાકિસ્તાનનું પાણી પાકિસ્તાનમાં લઈ જાઓ.
જો દયા કાકાનું અમારું પાકિસ્તાનનું પાણી.
ડાયા કાકાનું પાણી પાકિસ્તાનમાં જવાનું ભાઈ.
હા આપણે અમારા ત્યાં હિતેશભાઈ જો માવો ખાય છે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
હજુ મારે હિતાન ખબર કાઢવા જવાનું તું આય ભાઈ, હિતાન ઝાડો થઈ જાય એટલે ખબર કાઢવા જવાનું.
હું આવો હો, કારણ કે થોડાક તમે બે જણા ખબર કરતા આઈએ તો હિતા માઈએ હે બરોબર. આ ભેગું કરી દઈએ, કોકના ખેતરમાં આવું નખાઈને કચરો કચરા પેટીમાં જ નાખો.
હા
તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
તો હેલો ગાઈસ, તો ગાઈસ અમારું બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આગળ.
અલા તું ઓળખતા નથી ભાઈ.
હાલો બંકો બોલું બંકો બરોબર.
જો કિસુ કેવું શીખવાડે છે, જો અમારે આવું શીખવાડવું પડે છે ભાઈ, આ મારો બંકો છે.
એક બે ત્રણ સ્ટાર્ટ.
અલા બંકો બોલું.
એવું નહીં, પેલા ફોન હાથમાં રાખવાનો તારે. પછી ટકા હાલો બંકો બોલું બંકો એવું
તો ગાઈસ તમે જોઈ શકો છો કેટલી ભૂલો પડે છે વિડીયોમાં, બરાબર શીખવાડવું પડે છે.
બાપા. આપા કેમેરા હું ઉતાર નહીં એક બે
ચલો
હલો, બંકો બોલું, બંકો. પૈસા આપી જજે, આખા તારા ઘરમાંથી કાંઈ મારીશ. જે મને ઓળખતો નથી. બંકો એ ભર ભલાન બીવાયું.
આ બંકાનું શર્ટ છે, આમાં પિન્ટુ ગામડિયો શર્ટ લેશે. જો તાર ફોન હાથમાં રાખવાનો અને તાર કહેવાનું
આના વાત કરવાની તારે.
હલો ભીમા, એવું તાર બોલવાનું. હા, હલો ભીમા, બરોબર.
જો હલો ભીમા, મારું મારું નામ શું રાખવાનું?
હમ તારા શું રાખીશું?
પિન્ટો જ રાખવું છે.
બીજું નહીં રાખું કઈ અલગ?
મંગલદાસ રાખો,
ના, એવું તો બહુ લાવવું પડી એનું.
ગઠો
ના,
ધૂળિયો લખો.
દૂરો દૂરો દૂરો
જો બસ ધૂરો રાખો, બરોબર. ચલો કશી વાત નહીં, ધૂરો રાખો. આ ધૂરાનું ઉઠાવવા જવાનું છે કે આ ચાલો હેડ કે
ના, દૂરો સોચો ને,
એને સારું લાગ્યું. બીજું કયું હોય છે?
સોચો સોચો.
બરોબર, મને તો સારું લાગ્યું ધૂરો કોમેડી થોડું.
દૂરો સારું હે, દૂરો હે.
ધૂરો ઉઠાવ હાલો.
જો તારે એટલું બોલવાનું. હલો, શું નામ શું રાખ્યું તારું?
ભીમો
ભીમો.
ભીમો
ભીમો બુધરો એવું રાખ્યો તો ચાલો. ના હા, ના મારી વાત કરા.
તાવ રાખી દીધું પતિ ભીમો. તારે કયું રાખવું એ વિચાર લે. હા ના ભાઈ, ધૂરો રાખ્યો એટલે બરોબર.
ભમો રાખવા તો રામ રામન થાય. ભમો અને ભીમો બે થાય આપણે બેનો.
હમ દે ફોન હાથમાં તારો હતો પેલા કે બસ, પછી ફોન મારવાનો.
હા, કહેવાનું શું હવે?
આવો માર તાર બોલવાનું, મારે પૈસા લેવાના, પેલો પૈસા નહીં હાલતો, નામ કયું રાખ્યું?
દૂરો
ધૂરો. ધૂરો પૈસા તો મારે મારવો પડશે કે ભૂમાન ફોન મારવો પડશે?
અલ્યા દુરિયાન, એટલે તારે કાનો અલ્યા દુરિયાન ઘેર જઈને ઉઠાઈ લાય તું, કાં તો તું અહીંયા પેલા એવું કર.
બસ તાર બોલવાનું ફોનમાં, હલો ભીમા, એવું બોલવાનું તારા,
હવે
એક કામ કરું,
બરોબર.
લે હા, જલ્દી હા, જલ્દી જલ્દી તું રેડી રહેજે. હા,
એક બે ત્રણ.
હવે
જો રે કપડે કમ્પ્લીટ. આ તો ગાઈસ, બંકાન ઉઠાયેલા આવ્યો હું અહીંયા કરું, બરોબર?
હવે અભી નહીં.
મસ્ત આયા હર્યો ને કમ્પ્લીટ. હવે કેવું લેવાનું હે?
હે?
હવે
એટલે હવે સીધા અહીંયા આવી જાવ.
પણ મને નાખતો.
હા, એ તો અહીં નાખી ને.
હવે હાલ પેન મૂકી દે.
હવે બંકા તું બેસી જાહેર પેન.
તું અહીં જો, પાછા પણ અમે બીજા લોકેશન ઉપર આવી ગયા, કારણ કે શોટ લેવાનો હતો એટલા માટે. જો અમે
કામ બિગડ્યા પણ અમે કામ બનાવીએ.
<laughs> બનાવીએ છે. તો જો ગાઈસ,
અફસોસ છે તને પ્રેમ કરવાનો નથી અફસોસ તારા.
માહિતેશભાઈ માનો જો બંકો બંકો બંકો
એ મારો બંકો આવ્યો ભાઈ.
એટલે એક ઉતાર
આયો. હા, બેને ઉતારેલું બોલ તું.
એક ઉતાર. એટલે એ ના એ આમાં ઉતાર.
હે, એમાં તો લાવ ઉતારેલું. તો બંકા વિડીયો ઉતાર તો.
તો હેલો ગાઈસ, તો ગાઈસ અમારું શૂટિંગ પતી ગયું છે. બે વિડીયોનું શૂટિંગ પત્યું, પ્લસ રીલો બનાવી, અમે ફોટા પાડ્યા. હવે અમે લોકો જઈએ છે ઘેર. આ બંકાને ઉતારી દઈશું, આ પાછળ કીશું, બરાબર?
બંકો
તમે વિડીયો અમારી જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ છે ગુજ્જુ ગામડિયા. અને અમારો વ્લોગ આજનો કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
ઓકે, તો મળીએ, વ્લોગ કરીએ છીએ એન્ડ.
મળીએ.